રસ્તા હોય, પાણી હોય, ગટર, સ્વાસ્થ્ય અને ભણતર, આ પાયાની સુવિધાઓ છે અને તે પૂરી થવી જ જોઈએ. આ વાત સામાન્ય માણસોથી લઈ અધિકારીઓ, તમામ વર્ગના લોકો જાણે જ છે. આપણા ગુજરાતમાં સારા રસ્તાઓ ઘણા છે, એવું નથી, પરંતુ એક જ વખત સિઝનનો વરસાદ પડે એટલે રસ્તાઓ ધોવાઈ જાય. એવું તો છે નહીં કે વરસાદ માત્ર આપણા ગુજરાતમાં જ પડે છે, સમગ્ર દુનિયામાં પડે છે. પણ જે રીતે આપણા રસ્તાઓની કન્ડિશન થઈ જાય છે ને, તે વસ્તુ વિચારવા જેવી છે. અત્યારે બહાર ટ્રાવેલ કરવું હોય તો 100 વખત વિચારવું પડે છે. તમે રાજકોટથી લઈને જુનાગઢ સુધી જુઓ, અમદાવાદમાં મહેસાણા સુધીનો હાઈવે જુઓ, ઉદયપુર સુધીનો હાઈવે જુઓ, આ બધા રસ્તાઓ અત્યારે ખૂબ ખરાબ કન્ડિશનમાં છે. હવે આમાં પ્રશ્ન એ છે કે આ બિસ્માર રસ્તાઓની હાલત પર ઇન્સ્પેક્શન કોણ કરે? જવાબદારી તો કોઈ અધિકારીઓની થતી હોય છે ને? પ્રજા વેરાના રૂપિયા તો સમયસર ભરી દે છે અને જો ન ભરે તો નબળો ધણી બહેરા ઉપર શુરો તેવી હાલત હોય છે. દર વર્ષે રસ્તાઓ તો ધોવાઈ જાય અને ખાડાઓના કારણે જનતાની કમર તો તૂટે જ છે, પણ સાથે સાથે મોટા પ્રમાણમાં સમય અને પેટ્રોલનો પણ વેસ્ટ થાય છે. વ્હીકલ્સને પણ મોટા પ્રમાણમાં નુકસાન તો થાય જ છે અને ખાડા પડવાને કારણે જે એક્સિડન્ટ્સ થાય છે એમાં પણ મોટા પ્રમાણમાં લોકોને જાનહાનિ થાય છે. ત્યારે હવે આમાં મારો એક જ પ્રશ્ન છે કે આમાં પ્રજા આ હાડમારીમાંથી ક્યારે છૂટશે? તે સવાલ તો હજી હજી રહ્યો જ છે.